ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. સતત 3 દિવસથી બરફવર્ષા થઈ રહી છે. ઉત્તરાખંડ, હિમાચલ, જમ્મુ કાશ્મીર, લદ્દાખમાં બરફવર્ષા. જમ્મુ કાશ્મીરમાં ગુલમર્ગ, સોનમર્ગ તરફથી ઢંકાયા છે, ત્યારે વૈષ્ણોદેવીથી લઈને બાલતાલ સુધી બરફ જ બરફ છે. વૈષ્ણોદેવીમાં સિઝનની પહેલી બરફવર્ષા થઈ. જમ્મુ કાશ્મીરમાં હજુ 5 ફેબ્રુઆરી સુધી બરફવર્ષાની આગાહી. ઊંચાઈવાળા વિસ્તારોમાં બરફના તોફાનની પણ આગાહી. હિમાચલ પ્રદેશના શિમલામાં પણ છવાઈ છે બરફની ચાદર. તો લાહોલ અને સ્પીતિમાં 165 રસ્તા બ્લોક થઈ ગયા છે. ઉત્તરાખંડમાં કેદારનાથ, બદ્રીનાથ બરફમાં ઢંકાયા. ઔલી, ચોપતા, જોશીમઠ બધે જ બરફવર્ષા થઈ રહી છે. ઉત્તરાખંડમાં પણ 5 ફેબ્રુઆરી સુધી બરફવર્ષાની આગાહી. ભારે બરફવર્ષાના કારણે સ્થાનિકો ખુશખુશાલ. આખો જાન્યુઆરી કોરો ગયા બાદ હવે બરફવર્ષાથી આનંદ છવાયો. સહેલાણીઓ પણ મોટી સંખ્યામાં પહાડો પર અહીંયા ઉમટી પડ્યા છે. છો એવા દ્રશ્યો કે જ્યાં બરફની ચાદર જોવા મળી રહી છે. ઉત્તરાખંડમાં આપ જોઈ રહ્યા છો કે ક્યાંક અત્યારે બદ્રીનાથ, કેદારનાથમાં બરફવર્ષા જોવા મળી રહી છે. ગુલમર્ગમાં પણ ક્યાંક ઠંડીથી લોકો ઠૂંઠવાયા છે, બરફવર્ષા થઈ રહી છે. શિમલા, હિમાચલમાં સાથે જ લાહુલ સ્પીતિમાં પણ બરફવર્ષા થઈ રહી છે. સમગ્ર જગ્યાએ સફેદ ચાદર છવાઈ ગઈ છે બરફની.